તમારું મૂલ્ય ઓળખો. તમારું આત્મમૂલ્ય અન્ય લોકોની માન્યતાથી નક્કી થતું નથી. તમે અનન્ય છો અને મહત્વના છો. નંબર 2, તમારા ઓજાર પર વિશ્વાસ રાખો. તમે જે શક્યતાઓ સાથે જન્મ્યા છો તે અનંત છે. તમારા ટેલેન્ટ અને ક્ષમતા પર ભરોસો રાખો. નંબર 3, હંમેશા સત્યના પક્ષમાં રહો. સત્ય અને ઈમાનદારી તમારા માનને બળ આપે છે. સાચી રીતથી જીવન જીવવું માન વધારવાનું મજબૂત સાધન છે. નંબર 4, નકારાત્મક લોકોને દૂર રાખો. આપણી આસપાસના લોકોનો આપણા આત્મવિશ્વાસ પર બહુ અસર પડે છે. નકારાત્મકતાથી દૂર રહો. નંબર 5, અપેક્ષાઓ નહીં, પ્રયાસ રાખો. લોકો શું વિચારે છે તેના કરતાં તમે શું પ્રયાસ કરો છો એ વધુ મહત્વનું છે. નંબર 6, વિફળતા એ અંત નથી, સફળતા સુધી પહોંચવા માટેનો પગથિયાં છે. દરેક નિષ્ફળતા તમારું અનુભવ વધારશે અને માન પણ. નંબર 7, નિત્ય શીખતા રહો. શીખવાનું અને પોતાને સુધારવાનું ક્યારેય બંધ ના કરો. તમે જેટલું શીખશો એટલું પોતાને માનશો. તમારું શ્રેષ્ઠ આપો, ભલે દુનિયા ન ઓળખે. પોતાના માટે શ્રેષ્ઠ કામ કરો, દુનિયાનું માન પછી આવે છે. નંબર 9, આભાર વ્યક્ત કરો. જિંદગીમાં જે છે તેની કદર કરો. કૃતજ્ઞતા જીવનમાં શાંતિ અને માન બંને લાવે છે. નંબર 10, તમારું કોમ્પેરિઝન કરો. બીજાની સાથે તુલના કરવી બંધ કરો. તમે તમારી જાત માટે ખાસ.